નમસ્કાર મિત્રો, તો આજે આપણે આવી ગયા છે ઓડ ગામે આવેલા હનુમાનજી દાદાના મંદિરે. મિત્રો, પ્રભુ શ્રી રામને પણ જ્યારે જરૂર પડી હતી ત્યારે હનુમાનજી દાદાએ ઘણી બધી મદદ કરી હતી. તો મિત્રો, આજે એવા જ હનુમાનજી દાદાના મંદિરે આવી ગયા છે. મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને હનુમાનજી દાદાના દર્શન કરાવીશ અને ત્રિકોણીયા મહાદેવના પણ તમને દર્શન કરાવીશ. તો મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિને તકલીફ આવે છે અથવા તો જ્યારે એને કોઈ ભીડમાં હોય ત્યારે અને કોઈ રસ્તા ના દેખાતા હોય ત્યારે તે હનુમાનજી દાદા સાથે જાય છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને હનુમાનજી દાદાના દર્શન કરાવીશ અને ત્રિકોણીયા મહાદેવ જે છે ઓડ ગામ ખાતે એના પણ હું તમને દર્શન કરાવીશ. તો મિત્રો, આવો સરસ મજાની જે હનુમાનજી દાદાની મૂર્તિ છે એના હું તમને દર્શન કરાવું. મિત્રો, અહીંયા ભવ્ય અને સ્વયંભૂ હનુમાનજી દાદાની પ્રતિમા આવેલી છે. આપ જોઈ શકો છો, અહીંયા હનુમાનજી દાદાની સ્વયંભૂ જે પ્રતિમા છે એ અહીંયા આવેલી છે. મિત્રો, શનિવાર અને મંગળવારના દિવસે અહીંયા હનુમાનજી દાદાને સિંદૂર અને તેલ ચડાવવામાં આવે છે. તેમજ મિત્રો, આકડાના ફૂલોની હાર પણ ચડાવવામાં આવે છે. મિત્રો, અહીંયા ત્રિકોણીયા મહાદેવનું મંદિર પણ આવેલું છે. મિત્રો, આપ જોઈ શકો છો, હનુમાનજી મહાદેવનું મંદિર અહીંયા આવેલું છે. અહીંયા પણ સ્વયંભૂ શિવલિંગ છે. મિત્રો, આપ જોઈ શકો છો, સરસ મજાનું શિવલિંગ છે. અહીંયા આ અતિ પ્રાચીન મંદિર છે. હનુમાનજી દાદા અને શંકર ભગવાનનું સાથે મંદિર આવેલું છે. મિત્રો, આપ જોઈ શકો છો, ઉપર જે મંદિરનો જે ઘુમ્મટ છે એને જોતા જ પ્રતીત થાય છે કે આ જે મંદિર છે એ અતિ પ્રાચીન મંદિર છે. અહીંયા મહાદેવજીનું, શંકર ભગવાનનું, ભોળેનાથનું શિવલિંગ અહીંયા આવેલું છે. અને મિત્રો, અહીંયા બીજા ઘણા બધા મંદિરો આવેલા છે, તેના પણ હું દર્શન કરાવીશ. તો મિત્રો, આપ જોઈ શકો છો એમ અહીંયા ગણપતિ દાદાની પણ પ્રતિમા છે, એ પણ અતિ પ્રાચીન છે. આપ જોઈ શકો છો એમ. અને મિત્રો, બીજા અહીંયા ઘણા બધા મંદિરો આવેલા છે, તો મિત્રો, એના પણ હું તમને આજે દર્શન કરાવીશ. મિત્રો, અહીંયા બીજા આપ જોઈ શકો છો એમ ઘણા બધા મંદિરો આવેલા છે. આ જે છે ત્રિકોણીયા મહાદેવ તરીકે અહીંયા પ્રખ્યાત છે મંદિર. મિત્રો, આ જે શિવલિંગ છે એ ત્રિકોણીયા મહાદેવનું શિવલિંગ કહેવામાં આવે છે અને ત્રિકોણીયા મહાદેવના શિવલિંગ તરીકે આ જે શિવલિંગ છે એ અહીંયા પ્રચલિત છે.